અને સુરેન્દ્રનગરના થાનગઢમાં નસબંધીના ઓપરેશનમાં મૃત્યુ પામેલી મહિલાનો મૃતદેહ રાજકોટ લઈ જવામાં આવ્યો. મૃતક કંચનબેનનો મૃતદેહ પોસ્ટમોર્ટમ માટે રાજકોટ લઈ જવાયો છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપરેશન દરમિયાન કંચનબેનનું મોત નીપજ્યું હતું. નસબંધીના ઓપરેશન દરમિયાન ડોક્ટરની બેદરકારીનો પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવવામાં આવ્યો છે. થાનગઢ પોલીસ ફરિયાદની તજવીજ શરૂ કરી છે. ત્યારે નસબંધીના ઓપરેશનમાં મૃત્યુ થયું હતું અને ત્યારબાદ હવે પોલીસ દ્વારા આ અંગે તપાસ શરૂ કરવામાં આવ્યું છે. સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ઓપરેશન વખતે બેદરકારીના કારણે આ મૃત્યુ નિપજ્યાનો પરિવારજનો દ્વારા આક્ષેપ લગાવાયો છે.
એટલું જરૂરી હતું? નવ વાગ્યાના એ લોકો અહીં બેઠા છે. જરૂરી હતું તો સાંજે પાંચ વાગે એને લઈ ડોક્ટર આવ્યા છે અહીંયા. પરિવારનો આક્ષેપ છે કે સવારે આઠ કલાકથી અહીંયા બેઠા છે. એટલું ઝડપી લાગે લઈ જાઓ તમે ઝડપથી. અહીંયા મૃત્યુ થયું છે ને ડોક્ટરની વાંકે તો જોઈએ જેવી થશે મેડમ. લઈ જાઓ, વાંધો નહીં.
ઓપરેશન હું નથી કરતી.
ડોક્ટર કેમ નહોતા?
તો એ મારો હું મારો વાંક નથી ભાઈ.
આખો ઓલી બેન બેન ગુજરી ગઈ ત્યાં સુધી આપણે છુપાયેલું રાખીએ છીએ.
ઓપરેશન હું નથી કરતી.
શરમ આવી જોઈએ.
ઓપરેશન હું નથી કરતી ભાઈ.
પણ નથી તો પછી રિફર સવારે કરી દેવા, તમે રાજકોટ લઈ જાઓ એમ. તો ડેથ થઈ જાય ત્યાં સુધી આપણે રાહ જોશું અહીંયા.
ભાઈ જો ભાઈ જો બપોરે
એમને એમ અમને ખાલી એટલું કહો કે એ બેન જીવે છે કે ગુજરી ગયા છે.
ઈ જે સર્જને સર્જનને પૂછવાનું.
કોણ અહીંયા સવારના છે, તમારે એને મોકલી દેવાતા રાજકોટ કે અમારી પાસે વ્યવસ્થા.
આવ્યું હતું અને ત્યાં બેસાડ્યું હતું. પછી ત્યારે જોડે એટલે ત્યાં પેશન્ટને પછી સુવડાવી, પછી જે કટ લગાડ્યો ને પછી આ બનાવ બન્યો છે.
હા, તમે અંદર સાથે હતા. હા હા,
ત્યારેથી બે ત્રણ વાર આંચકી લીધી અને પછી પેશન્ટ મેડમને બોલાયા અને પેશન્ટ
ટૂંકમાં એને કટ માર્યા પછી આ પ્રશ્ન તરત જ કટ માર્યા પછી આંચકી લેવા માંડ્યું.
હા પછી ના પછી બે ત્રણ ઓપરેશન પછી કર્યા અને પછી
ત્યાં સુધી આ બેન બેભાન અવસ્થામાં હતા.
ત્યાં ત્યાર પછી આ ઇમરજન્સીમાં.
હકીકત શું છે એ અમને હજી જાણવા મળી નથી. બેન એ સવારે નવ વાગે આવેલા હતા અને સાંજે છ વાગે મૃત્યુ પામ્યા છે. છતાં ડોક્ટર બે ઓપરેશન કરી અને વયા ગયા છે. મૃત્યુ તો જાહેર કર્યા જ નથી, પણ રાજકોટ રિફર કરે અને છાનામાના આ ભીનું સંકેલવાની કોશિશ કરી રહ્યા હતા, પણ બધા ઘણા બધા માણસો આવી જતા, એમનું ભીનું સંકેલવાનું નથી અને ડોક્ટર ભાગી ગયા છે. હવે સાચું કારણ શું છે ને એ તો અમે નથી જાણતા, શું છે એ તો પીએમ રિપોર્ટમાં જ ખબર પડશે. પણ અમે આ ગુજરી ગયા છીએ એની માટે અમને ખૂબ જ અફસોસ છે. પણ સરકારને પણ અમારી નમ્ર વિનંતી છે કે આની યોગ્ય કાર્યવાહી થશે અને થાનગઢને યોગ્ય દવાખાનું મળી રહે.
છેલ્લા ત્રીસ વર્ષથી જો સરકાર અમને એક દવાખાનું ન ફાળવી શકતી હોય, બીજું તો શું ફાળવાની? ત્રીસ વર્ષથી આ દવાખાનું જોયું એ એક રૂપિયાના ભાડા પટે સરકાર હલાવે છે અને પૂરી સુવિધાઓ અમને મળતી નથી અને પૂરા સાધનો છે નહીં. અને બીજું કે આ બેન સો વાગે ડેથ થયા છે તો અમને મોડા કેમ જાહેર કર્યા? કેમ તાત્કાલિક અમને કહેવામાં ન આવ્યું કે આ બેન ડેથ થઈ ગયા છે? તો આ બાબતે પણ ડૉક્ટરનો ડૉક્ટરોની પણ બેદરકારી છે અને સરકાર પાસે મારી એક માંગણી છે, અમને પૂરો ડૉક્ટરનો સ્ટાફ આપો, પૂરો નર્સ આપો, પૂરું અને દવાખાનામાં જે સુવિધા જોઈતી હોય એ સુવિધા અમારા થાનના નગરજનોને મળે એવી અમે સરકાર પાસે આશા રાખી છે.